નમસ્તે મિત્રો, હોટલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું સંજય શાહ મુંબઈથી અને આપણે વાત કરવાના છીએ ધારાવીના કુંભારવાડાની. 12 એકર જેટલા વિસ્તારમાં પથરાયેલો ધારાવીનો કુંભારવાડો, મુંબઈમાં કદાચ આનાથી મોટો કોઈ કુંભારવાડો નથી. અને આ કુંભારવાડો દાયકાઓથી પેઢી દર પેઢી 2-2.5 હજાર પરિવારનું ભરણ પોષણ કરે છે. આ કુંભારવાડાની અનેક ખાસિયતો છે. ગેરુ માટી, શાડુ માટી, ચિનાઈ માટી, અનેક પ્રકારની આ પ્રકારની માટીઓથી આ કુંભારવાડામાં જાત જાતના તરે તરેના ઉત્પાદનો સતત બને છે. હમણાં ગણપતિ એટલે કે ગણેશ ચતુર્થીના આગમન પૂર્વે લગભગ 3-4 મહિનાથી આ કુંભારવાડો રાત દિવસ ગણપતિ બાપ્પાની મૂર્તિઓ બનાવવાના કામમાં ગળાડૂબ છે. પણ એની સાથે સાથે આ કુંભારવાડામાં અનેક પ્રકારની ચીજો કાયમ બનતી રહે છે અને માત્ર મુંબઈગરાઓ નહીં, બહાર ગામથી આ શહેરમાં ફરવા આવતા દેશી વિદેશી લોકો પણ કુંભારવાડાની આ દુકાનો ધારાવીના 90 ફીટ આસપાસ ફેલાયેલી એમની શોરૂમ જેવી સુંદર દુકાનોમાં શોપિંગ કરવા નિયમિત જતા હોય છે. ફૂલદાની, વાસણ, માટલા, ડેકોરેટિવ આઇટમ્સ, તમે નામ પાડો એ બધું જ કુંભારવાડાના કુશળ કારીગરો બનાવી શકે છે અને બનાવે છે. કોઈક આજે પણ લાકડાના જૂના ચાકડા પર પરંપરાગત રીતે માટીકામ કરે છે, તો કોઈક પાસે છે ઇલેક્ટ્રિકથી ચાલતા સાધનો, કોઈક આજે પણ કોટન, કચરો, સૂકી વનસ્પતિઓ, કોલસો વગેરે વાપરીને ભઠ્ઠી ચલાવે છે, તો કોઈક પાસે છે ઇલેક્ટ્રિક ભઠ્ઠી. આ ભઠ્ઠીમાં માટીકામ કરવા માટે જ્યારે અગ્નિ તપાવવામાં આવે ત્યારે 700-800 ડિગ્રીની ગરમીમાં કામ કરવાનું હોય છે. અને ધારાવી મુંબઈના અતિ વ્યસ્ત વિસ્તારમાં, ઉપનગરમાં આવેલું છે, એટલે આ ભઠ્ઠીમાં જ્યારે પરંપરાગત રીતે અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવે ત્યારે એનાથી નીકળતો ધુમાડો ઘણીવાર પ્રદૂષણની સમસ્યા પણ સર્જે છે. છતાં અત્યારે આપણા કુંભારોએ આ જ જગ્યાએ કામ કરવું પડે છે, ઓછી સગવડમાં વધુ સારું પરિણામ સર્જવું પડે છે. મેક ઇન ઇન્ડિયા જે એક મુવમેન્ટ, એક વિચાર છેલ્લા થોડા સમયથી, થોડાક વર્ષોથી નરેન્દ્ર મોદીની સરકારને કારણે ખૂબ ગાજ્યો છે. એ મેક ઇન ઇન્ડિયાનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ એટલે ધારાવીનો કુંભારવાડો. આપણે વિદેશી આયાતી ચીજોના મોહતાજ થઈ ગયા છે, ત્યારે આ કુંભારવાડાની એક સિદ્ધિ એ છે કે એના ઉત્પાદનો આખા દેશમાં તો જાય છે જ, સાથે જર્મની, જાપાન, અમેરિકા, યુરોપના અન્ય દેશો કેટલીય જગ્યાએ એનું વેચાણ થાય છે અને ત્યાં આ વસ્તુઓ લોકો ખૂબ ઉત્સાહભેર ખરીદે છે, કારણ કે કુંભારવાડાના ઉત્પાદનો ગુણવત્તામાં અને ટકાઉપણામાં બંનેમાં ખૂબ સારા હોય છે અને ભાવ પણ વાજબી. દાખલા તરીકે તમે રિટેલમાં કોઈક વસ્તુ લો, કુંભારવાડાથી લો, ધારાવીના કુંભારવાડાથી, તો બની શકે એ જ વસ્તુ અન્ય કોઈક વિસ્તારમાં મુંબઈમાં એના કરતાં મોંઘી મળતી હોય. અને તમે જ્યારે જથ્થાબંધ એટલે હોલસેલ ખરીદી કરો ત્યારે તો એ ભાવ એટલો ઓછો લાગે કે ના પૂછો વાત. કુંભારવાડાના આ 2-2.5 હજાર પરિવારો જે મહેનત કરે છે એને કારણે લગભગ દસેક હજાર પરિવારોને એનાથી આવક મળે છે. અને કુંભારવાડામાં માટીકામ માટે જે માટી લાવવામાં આવે છે એ વિરાર, મુંબ્રા, એ સિવાયના મુંબઈના સુદૂર ઉપનગરોથી આવે છે. આ માટીકામ અને આ કળા એટલે જીવંત છે કેમ કે કુંભારવાડામાં કુંભારો ખૂબ સસ્તા દરે, ઓછા ખર્ચે, વાજબી રીતે ઉત્પાદન કરી શકે છે અને એટલે જ એમના ઉત્પાદનો આજે વિશ્વભરમાં પ્રસિદ્ધ થયા છે. એમની આ કળા નિરંતર ટકી રહે અને એનો લાભ શહેરને, દેશને, વિશ્વને મળતો રહે એ માટે જરૂરી છે કે જ્યારે રીડેવલપમેન્ટ થાય ત્યારે આ કુંભારોના હિતને ખૂબ સારી રીતે સાચવવામાં આવે. અને બેશક આ વખતે જે રીડેવલપમેન્ટ પ્લાન છે, ધારાવીની કાયાપલટ કરવાનો જે ઉમદા વિચાર છે, એમાં દરેક વાતની બરાબર કાળજી રાખવામાં આવવાની છે. એનો અર્થ એવો થશે કે આ કુંભારો જ્યારે નવા વાતાવરણમાં, નવી સગવડોમાં, નવી રીતે કામ કરતા હશે ત્યારે ન માત્ર એમના ઉત્પાદનોની ગુણવત્તા સુધરશે, સાથે એની નામના પણ વધશે, લોકોના સ્વાસ્થ્ય પર વાયુ પ્રદૂષણથી થતી તકલીફો પણ અટકી જશે અને કુંભારવાડાના ઉત્પાદનો ચાર ચાંદ લગાડી દેશે. ધારાવીના કુંભારવાડામાં આવીને દીવ, દમણ, ગોવા, સૌરાષ્ટ્ર અનેક વિસ્તારના કુંભારો વસ્યા છે. મૂળે આ કુંભારો દક્ષિણ મુંબઈમાં ગોળ દેવળ ગામના વિસ્તારમાં કામ કરતા હતા. આ વાત છે એ સમયની જ્યારે ધારાવી હજી ડેવલપ થયું નહોતું કે ત્યાં લોકો રહેવા આવતા નહોતા અને મુંબઈ માત્ર દક્ષિણ મુંબઈ પૂરતું સીમિત હતું. હવે ત્યાંથી સ્થળાંતરિત થયા પછી કુંભારવાડાના કુશળ કુશળ કુંભારો, કારીગરો, એમનો વ્યાપ, એમની સંખ્યા અને એમનો વેપાર પણ વધ્યો છે. એટલે જ આજે ધારાવી વર્ષે જે લગભગ 8, 8.5, 9 હજાર કરોડનું ટર્નઓવર કરે છે, એમાં કુંભારવાડાનો ફાળો ખૂબ મોટો હોય છે અને રીડેવલપમેન્ટ પછી એમની આ પ્રવૃત્તિ વધુ સતેજ અને વધુ સારી રીતે આગળ વધવાની છે. આખું વર્ષ, અત્યારે ગણપતિ છે તો ગણેશ મૂર્તિઓ બનાવવામાં કુંભારો બિઝી છે. એના પછી નવરાત્રિ આવશે એટલે માતાજીની મૂર્તિઓ અને ગરબીઓ બનશે. એ ઉપરાંત આખું વર્ષ એક પછી એક પછી એક બે પ્રકારના કામ આ કુંભારો સતત કરે છે, એક મોસમી અને એક કાયમી. નવરાત્રિ પછી દિવાળી આવશે એટલે દિવાળીલક્ષી દીવડાઓથી લઈને અનેક પ્રકારની વસ્તુઓ કુંભારવાડામાં બનશે. પણ આ બધા વચ્ચે ઇનોવેટિવ ચીજો, ડેકોરેટિવ ચીજો, માટલા, એ બધું તો સતત બનતું જ રહે છે.
જયાબેન, અત્યારના ધારાવીના ડેવલપમેન્ટની વાત ચાલી રહી છે, તો તમારું શું માનવું છે? તમને સારું છે કે તમને નુકસાન?
તો સારું લાગે છે, પણ કેમ કે અમારી પહેલાંની બાપ દાદાની જગા છે, એ પ્રમાણે અમારે જગા મળવી જોઈએ. અમને પછી કચરામાં નાખી દે, પાછળની જગામાં નાખી દે, તો એ અમને ન ચાલે. અમારી જેમ જગા છે એ પ્રમાણે જ અમને મળવી જોઈએ. અમારા પરિવાર છે પાછા, ત્રણ દીકરા, ત્રણ વહુ, એના બાળ બચ્ચા, અમે બે માણસ. કેમ કે અમારી પહેલાંની જગામાં અમે ગોઠવણી કરેલું હોય તો એ જગાથી અમને મળવું જોઈએ, તો અમે ડેવલપ થાય તો સારું લાગે, નહીંતર ડેવલપ કરવામાં કંઈ ફાયદો નથી. અત્યારે 225નો એરિયો આપી દે, એમાં કેવી રીતના રહીએ? ને માટી કામ કરે એ લોકોને બિચારાને જગા જોઈએ.
એને પણ સુવિધા જો હોવી જોઈએ, એને રહેવાની સુવિધા આપો, એને કામ કરવાની સુવિધા આપો, તો એ પણ બે પૈસા કમાઈને એનું પેટ પોષણ કરે. અમારે પણ આની ઉપર જ પોષણ કરવાનું છે, અમારે કંઈ બીજી આવક ન હોય, સમજ્યા? તો અમારે માટીકામ કરીને અમારે જીવન ગુજાર્યું છે અમે, ને અમારા પરિવારને અમે આમાં મોટા કર્યા, એ એના પરિવારને મોટા કરે. આ પેઢીથી પેઢી ચાલ્યું આવ્યું છે અમારે. તો અમારો કુંભારવાડો બધો મોટો છે.
આવા આ કુંભારોને રીડેવલપમેન્ટથી ખરેખર ખૂબ મોટો ફાયદો થવાનો છે, કારણ કે એમને નવી જગ્યામાં કામ કરવામાં વધુ સ્ફૂર્તિ અનુભવાશે, એમને કામ કરવાનો આનંદ પણ વધશે અને કારણ કે રીડેવલપમેન્ટ પછી ધારાવી એ નહીં રહે જે અત્યારે છે, એ ગ્લોબલ મેપમાં આવી જનારું એક સ્થાન બનશે અને વેપારીઓને સવલત અને સુવિધાઓ વધશે. એટલે એનો સીધો લાભ ધારાવીના અન્ય તમામ વેપારોની જેમ કુંભારવાડાના વેપારને પણ મળશે. પરિણામે આ ઉદ્યોગ કૂદકે ને ભૂસકે આગળ વધશે. આવા આ ધારાવીમાં ક્યારેક જવાનું થાય તો કુંભારવાડાની મુલાકાત અચૂક લેજો. એની શોપ્સ અને શોરૂમ્સમાં અવશ્ય જજો, કશુંક ખરીદી કરજો અને એ વસ્તુ ઘરે પ્રેમથી વાપરજો. તમને ધારાવીને સાથ આપ્યાનો, મેક ઇન ઇન્ડિયામાં જોડાયાનો આનંદ થશે. Hotline News માટે મુંબઈથી હું સંજય શાહ. મળીએ ફરી આવા જ એક રસપ્રદ રિપોર્ટ સાથે.